અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા સમારોહને લઈને અત્યારે શહેરની મોટાભાગની હોટલો, લોજ અને ધર્મશાળાઓ ભરાઈ ગઈ છે. આની આસપાસની તારીખોમાં પણ ભક્તોને રૂમ નથી મળી રહ્યા. ત્યારે સમારોહ પછી અયોધ્યા આવનારા શ્રદ્ધાળુઓને રહેવા માટે અયોધ્યા મ્યુનિસિપલ કોર્પોરેશને રામચરિત માનસની થીમ પર લગભગ પાંચ હજાર લોકોને રહેવાની ક્ષમતાવાળા આશ્રય સ્થળ બનાવ્યા છે, જે લગભગ બનીને તૈયાર છે. સરકારી સ્તરે બસો બસો લોકોના રોકાણવાળી બે ટેન્ટ સિટી અને ત્રણ આશ્રય સ્થળોમાં એકાવનસો લોકો માટે, એટલે કે કુલ પંચાવનસો લોકો માટે રહેવાની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. કોર્પોરેશને હનુમાન ગુફા, બાલુઘાટ અને રક્તપિત્ત આશ્રમની નજીક ત્રણ આશ્રય સ્થાનો બનાવ્યા છે, જેમના નામ પંચવટી, કિષ્કિંધા અને ચિત્રકૂટ રાખવામાં આવ્યા છે.
लोग अयोध्या में भगवान का दर्शन करने आए, उन लोगों को एक रात्रि में कोई परेशानी ना हो, उनके निवास में कोई परेशानी ना हो, इस दृष्टिकोण से अयोध्या नगर निगम ने यह पंचवटी आश्रय स्थल बना रखा है। इसी तरह से दो आश्रय स्थल हमने और बना रखे हैं, जो आम आदमियों की सुविधा के लिए, आम श्रद्धालुओं की सुविधा के लिए नगर निगम अयोध्या ने बनाया है।
અહીં શ્રદ્ધાળુઓ માટે શૌચાલય અને પીવાના પાણી ઉપરાંત ઠંડીથી રક્ષણની પણ વ્યવસ્થા છે. અહીં લોકોને રહેવા માટે પથારી અને અન્ય પ્રાથમિક સુવિધાઓની પણ વ્યવસ્થા કરાઈ છે. લોકોને કડકડતી ઠંડીથી બચાવવા માટે ત્રણસો જેટલા ગેસ હીટર મંગાવવામાં આવ્યા છે. આ આશ્રયસ્થાન આધુનિક સુવિધાઓથી સજ્જ છે. સારી સ્વચ્છતા અને કર્મચારીઓની શિફ્ટ વાઇઝ ડ્યુટી લગાવવામાં આવશે.
अयोध्या में राम जन्म उत्सव, राम जन्मभूमि की स्थापना के दृष्टिकोण से यहाँ पर चूंकि श्रद्धालुओं का आवागमन बहुत अधिक संख्या में होगा, इस दृष्टिकोण से हम लोगों ने पंचवटी, चित्रकूट, किष्किंधा ये तीन आश्रय स्थल बनाए हुए हैं। ये कुल मिला के इसमें पांच हजार के लगभग लोगों की रुकने की व्यवस्था है और एक सुरक्षित और एक एक अच्छा, एक सुविधाजनक आवास देने की हम लोगों की व्यवस्था है। हर जगह बेड लगे हुए हैं, कंबल हैं अच्छे से और टॉयलेट बने हुए हैं। पानी की, बिजली की, हर चीज की सुरक्षा की सुरक्षा के दृष्टिकोण से सी सी टी वी लगा रखे हैं।
આ આશ્રય સ્થળો બનાવનાર લોકોને જ તેમાં સુવિધાના અમલીકરણની જવાબદારી પણ સોંપવામાં આવી છે. અહીં આવનારા ભક્તો પાસેથી કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં. ટૂંક જ સમયમાં તેમાં સેવાઓ પણ કાર્યરત કરવામાં આવશે. Bureau report, G S T V.